ઓ સરપંચ, તો હેડે આમ કાઓ.
હું કહો મજા?
મજા મજા. એ મારા સરપંચ આવેલા. સરપંચ મળો તો મને જોડી જેવા મળજો.
હું કહો?
કેવું સરપંચ, સારું હોય?
ઓ મજા.
મજા.
તમારે જેવું કોણ? હવે શાંતિ થઈ રહી એકદમ?
અમારો તમારા લીધે લેર છે વાંધો.
લેર ને બસ તાન
હવ, કોઈ ઘટે જ નહીં હાલતો.
કોઈ ના ઘટે. આ આવા સરપંચ હોય તો કોઈ ઘટા?
હવ, હા, મર્દો જ્યાં સરપંચ હોય ને તો સૂર્યભાઈ ડોન તો જ હોય. શું કેવું તમારું?
તાન વાત સાચી.
હા, જિંદગી અત્યારથી જીવું, કોઈ મગજમારી નહીં, કોઈ ટેન્શન નહીં.
કોઈ નહીં, બસ તાન.
રાતે બાર હું રહું, કોઈ હા કોઈ ટેન્શન જ નહીં આપણે.
એવું
સરપંચ એક ટેન્શન જ ખાલી
હા, એ વળી જેવું.
ડોશીનું, બીજું ચી હોય આપણે?
અલા પણ એવા એમાં તો હું કશું ના કરી કરું જો તમને કહું.
એમાં તો હું એ કશું નહીં કરે તો યાર.
એ તો તમારે જોવાનું હતું, મારે નહીં જોવાનું હતું.
હા, એ વાત સાચી તમારે કે.
હા, બીજું કોઈક હોય ને તો હું કરી કરું ગમનું પાહું.
ના ના, વાત તો સાચી તમારે કે.
બીજી કોઈ તકલીફ નહીં તમારે?
ના, બીજી કોઈ ટેન્શન નહીં આપણે.
બસ તાર મજે મજા કરો તાર.
બેહો, મજા મજા કરવા જ છે કે આપણે. સરપંચ, મારા જે વખો તમારો તો હશે જ,
હા, એ તો હવે કહેવા ના હોય, તમને ખબર તો હોય જ ના, કોને ના હોય ઘરમાં તો ઘરનું બધું કોઈને કહેવા ના થાય, તો સમજી જવાનું હોય.
થોડો ઘણો તો હશે. એ તો હોય યાર સરપંચ. હા, એ બધું કહેવાનું ના હોય, ઘરની વાતો ઘરમાં રખાયું કેવું સાચું ને?
હા, તાણ સાચું જ નતા.
બાકી આપણે તો કોઈ ટેન્શન નહીં. બે બટન ખુલ્લો હોય ને તો વાંધો આવે એવો નહીં.
હા હા, અને ધોકો બોકો બધું હંગાત રાખો તમે તો.
તો કો તો હંકાત જ રાખું.
હવે તો પાડી દો ને તમે ત્યાં આવો તો.
હવે તો કોઈ આવે એમ જ નહીં પણ
આમ ગમે તો બીજું કોક આવે તો હવે તો.
ટોચી નાખું હું હોવ જ તાર ના મેલું હવે તો.
હા, તાણ આવા જો યાર અમારા ગામના માણસો.
તમારો ટેકો યાર સરપંચ, અમારે તો કોઈ નહીં યાર.
એટલે ગામના માણસો થોડા આવા અડીખમ હોય તો સરપંચે થોડો અડીખમ ના થાય દાન પછી
હા, એ વાત સાચી તમારે કઈ. થાય થાય, બરોબર. એકલાય તો કોઈ થાય, શું કેવું?
બીજું એકલાથી એવું થાય.
ના ના, બરોબર. બીજું સરપંચ તમારે કેવું આમ?
અમારે તો બધા જ થયું.
મજા?
તાણ
બસ તાર.
ફરે જવાનું હતા ગામનો, ફરવું હાલ તો આટા મારવું.
સરપંચ સાહેબ, એની મિટિંગો ભરી બેઠા હો.
ઓ મારા રોમજીભાઈ, આ જોત ખરા આવજના જળબા ચીરી નાખે એવા રોમજી છે ભાઈ મારા હારે.
આવો આવો. તાણ
તે તો ધારે ને મારે સરપંચ એનથી માથા ભારે.
યાર, તમે તો બહુ જબરદસ્ત ગોળ.
આ ડોન પકડો નાના બાબા ફોર્મમાં આવી ગયા.
તાણ
એવું છે એમ?
બે બે લો બે લો.
ઓ બે હકી
એ તો બધી સરપંચની મહેરબાની છે યાર.
ધમો જ નતા.
તાણ
ઓવો
તમારો થોડો ટેકો હોય યાર, શું કેવું સરપંચ?
તારે તો મેં કીધું, સરપંચને વાત કરી કે આપણે તો જો દુકાન, મારે તો દુકાને નથી.
તમે સહયોગ ના લ્યો હોય તો સરપંચ શું કરવાના?
હા
ના, સાચી વાત, સાચી.
આમ કેવું ચાલે દુકાન બહુ કમ્પ્લીટ રેડી?
કમ્પ્લેટ આમ ટણાટણ દુકાન. હું તો આ તો ક્ષેત્રમાં જતો રહો, દુકાન બંધ કરી દી, કોમ હતું એટલે જતો રહો. આ તો તમને ભાડા તું બેહવા દે સરપંચ જોડે, ઘણા દાડે ટાઈમ મળ્યો આજ બેહવા.
બરોબર.
રોમભાઈ, બીજું કોઈ હેરાન તો નહીં કરતું?
ના ના, હાલ તો કોઈ હેરાન કરતો નહીં.
હું પાછા કોઈ હેરાન કરતો તો કહી દેવાનું.
તમે પા પડી ના જતા પા, મને કહેજો પા.
હું પાછા
સરપંચને વાત કરી એમની તાણ.
ઓવ, એમને ના પડી જતા.
એમને નતા કોઈ દેવું જ નહીં આપણે તો.
સાચી વાત.
એમને નહીં દેવાનું, પેલા સરપંચ જોડે આવવાનું, પછી તો હું જોઈ લઈ બહાર.
હા હા, ના એ તો બરોબર.
તો નેનું મોટું તમારે જોઈ લેવાનું ભાવ.
એ તો મસલી નાખું.
બસ તાન.
ત્યાંના મોટા તો આપણે કોઈ વાંધો ના આવે.
હા, આમ થોડું ભારે થાય ને તો ભાઈ મને કહેવાનું. બેઠો ઉભા.
એ સૂર્યાભાઈ ડોહા નતા ભારે, બીજું તો કોઈ ભારે નહીં.
હવે ડોને પડ્યું છે જેલમાં, માટી ખાતું છે.
<laughs> એ તો જેલમાં માટી હોય ને રોટલો ખાવા નહીં મળે.
પૈડું થઈને પડ્યું છે લે. આપણું અપુજી નતા એ ચેવા બોયલ ચડાવ વળી.
હોવે.
ઓમ ઓમ કરતા હતા બહાર.
એ તો હાથ બાથ,
આ ઓમ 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 શું કાંઈ આવડતું છે?
ઓમ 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 ઓમ.
એ
તાન પા
તાણ
તો પોલીસ વાળે હાથ બાથ ભાજી નાખા લાગી હોય.
પાછી ને બોમ્બ પાડતા છે જેલમાં તારે.
બાજી જ ના ક્યાં છે. તાન.
પેલો રઘુ રોટલી નાખી ગયો ખાલી.
હા,
એ એને કોક કરવું પડશે એનું.
એ તો એકલો સમજ્યા લે, એકલું હોય તો.
સાચી વાત ભાઈ.
હવે એકલું શું કરી કરવાનું હોય?
અલા એકલું સાચી વાત છે પણ ગોમ
રામભાઈ એને ગોમમાં નહીં આવે ખબર પડે હવે?
તમારે ટેન્શન ના લેતા, હું નહીં બેઠો.
સાચી વાત સરપંચ સાહેબ, એકલો પણ એ કડી ગયેલા યાર, એટલે આપણે એમની એકલા એકલા એમ ના પેલી કરાય. પકડવાનો તો ખરો, એ નાહી ગયો.
પકડ ના, એને પકડવાનો સજ એ તો જ
હા,
એ કોક દાર તો આવશે ગોમમાં, પણ નહીં આવે.
હતા. તાન.
આવશે તો ખરો જ કે.
તારા આવશે એટલે ભમાઈ દે, હું ફેર પડશે કયો કી.
આ તો પકડમાં લઈ લઈએ જો હવે તો આવે ને તો
હા,
હવે આવે તો જો વળી મહુ
તારે એને સુરભાઈ પેલા પૂજી જોડી જેલના હારિયા કરતા મેળવી.
જેલમાં. હા, આપણે તો શું બીજું,
ચાલ હવ હવ હાલ તો
હવે થઈ જાય ને અડીકમ થઈ જાય ને તમે એમ આમ પાડી દો ને એનું મોટું તો.
હવ એવું તો કરવું પડશે કે તાન પછી તમને બધું
તા બધી રીતે ભાઈ હું તો આવું કહો.
ચાલ.
અને અત્યારે બોલો પા ચૂંટણી આવવાની તૈયારીઓ છે.
સાચી વાત.
પા અમારે હોમું ના પડતા.
ના ના, હોમું નહીં સુરતભાઈ, તમારો ફૂલ સપોર્ટ છે.
અમારે તો ફૂલ સપોર્ટ. હવ.
બસ, હા, ફૂલ સપોર્ટ જો અમારે.
અને આ વખતે તમારો સરપંચનો એકો તમારો, તમે તારી ચિંતા કરશો નહીં.
તાન આવો સરપંચ હશે ને તાણા તમે બધા રાજી પૂછી છો પા.
હા,
સાચી વાત, સાચી વાત. હું કેવું
ના એ તો બરોબર બરોબર બરોબર.
હવે તમે તો ક્યાં બીવાતા હતા, મને ખબર હ.
અલે આ બીવાય તો વાત છોડો, મારે તો દુકાન આમ એક પગ દુકાનમાં ને એક બહાર હોય.
હવે તો ના બી હોય.
તાન
હાલ બનાવો હાલ બનાવો, શું કરવાનું?
હવે બધી કોઈ ટેન્શન નહીં, બીજું કોઈ માથાકૂટ નહીં.
ના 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 ના,
બસ તાન બીજું જોવો પોતા.
બીજું તો શાંતિ હાલ તો.
બસ તા હડો હેડશું હવે આપણે
લડો
તો જાવું કયો?
યાર જઈએ.
લડો તને બેહો તાન, હું જઉં તાન હવે. બરોબર.
જવું સરપંચ, આપણે રોટલા તૈયારી ખાઈને જો.
હવ ના, રોટલા બોટલા ને ખાવા નહીં, મારો છોકરો છે ને બહાર મિલે તો ભણવા, તે આવા ઘેર એટલે લેવા જવું પડશે મારે.
બરોબર, એવું હોય. ના ના, વાંધો નહીં, જો.
હો,
હા હા,
હા રોડ આવજો તા.
આવજો તાન. હો, આવજો રંગીતભાઈ.
હા
એ આવજો, ભલે ભલે, મજા જ છે આપણે તો.
હા, મજા મજે કરો. હો, હા, રોડો.
હવે ભાઈ તમારે
હા, મારે તો હું ખેતરમાં જવું હોય તો કહું જવું અને હું તો ના ના ખાવું નહીં.
તો ખાઈને જો, આપણે રોટલા તૈયારી.
અને જોરભાઈ જેવા સરપંચ હોય ને આપણા આ બધું સારું થઈ ગયું.
ના એ તો બરોબર
કારણ કે આપણે તો કેવા પીવાતા હતા ગામમાં, જો આબુ જવું હોય ને તો પીવાતા યાર.
જબર. હું તો ગોમની બહાર પગ જ ના મિલતો, ગોમમાં ના ફરતો.
ચાલ
શું કેવું તમારું? ઘેર ડોસી ન વખો અને ગોમમાં સૂર્યભાઈ ડોન ન વખો, આપણે જવું જ છો. શું કેવું તમારે?
હા, સાચી વાત હોય તો ડખા તો રહેવાના.
ભાઈ તમારે કેવું ચાલે કે ડોશી વિશે?
ડોજીને કોઈ કીધા જેવું નહીં. હજુ એ બધું આમ હું જાઉં ખેતરમાં મારા કોમ તો.
એવું હારો જોડે મારે ખાવું હો. હા હા.
હો, ખાઈ લો.
બોસ ને અભુજી પકડાઈ જાય, તાનો એકલો પડી ગયો ને આ ચેવા ચેવા મારે રખડવું પડે, હંતાઈ હંતાઈને ફરવું પડે. ઈવાના સોળવા આખી ટીમ અમારી ઊભી કરી, પણ કોઈ કશું તોળેકતા જ નહીં. સરપંચને માથા ભારે મળી જવાનો. બોલ રોકી, બોલ.
હલો રઘુ.
બોલ.
રઘુ, બાટલી બાટલી મળી છે.
હાની મળી હે?
સરપંચ નો છોકરો છે ને, એ ભણવા જતો બહાર, એ ઘેર આવે.
કયા સરપંચ?
સરપંચ આ સૂર્યાભાઈ પકડાતા ને એટલે સરપંચ.
સાચું ગયા તું?
સાચું સાચું.
ફાઇનલ વાત છે ને?
ફાઇનલ ફાઇનલ, તારો સૂર્ય ડોની છૂટી જાય ને રઘુ છૂટી જાય.
જો આ કોમ થઈ ગયું ને તો સમજી લે તું માલા માલ.
બરોબર, તો આટલું તને કીધું મેં, એ પૂરું કરી દેજે, બરોબર?
એ તારે હવે કશું અંદર આવવાનું નહીં, તને તારો ભાગ મળી જા.
હા, તે મારો.
હા, હવે આ બધું રઘુ પર છોડી દે.
હા, બસ મારા. એ ઓકે ઓકે.
હા, રોકીએ કમ્પ્લીટ ઇન્ફોર્મેશન આલી દીધી. અને હવે આ રઘાનો કમાલ જોવો. સરપંચ અને એના ગામના જે બધા હતા માણસો, હિસાબ ગણી ગણીને લેવામાં આવશે. હજુ તો એરા ડોનને ઓળખા, રઘુને તો હજુ ઓળખાણ આચી આલી જ નહીં. રઘુએ બોસ હતા ને એટલે રઘુ થોડો માપમાં રહેતો હતો, પણ હવે ઈવાને જોડાવા મળશે કે આ રઘુ શું ચીજ છે. ઈવાને એવું હોય કે ડોન ને અફુજી મોય ને એટલે રઘુ એકલો શું કરી લે, પણ ઈવાને ખબર નહીં કે આખું હેન્ડલિંગ આ રઘુ જ કરે. હવે મને જવા જ દે.
જગ્યા તો આજ કીધી હતી, આજ છે રેલવે સ્ટેશન. આ બાજુ આ બાજુ આજ તો સરપંચનો ને બધાનો હિસાબ ચૂકતો કરી દેવો. આજ તો મારા બોસને મારો મિત્ર મારો અભુજી મારા આપ જોડે જશે. અભુજીને બોસ માટે તો જે કરવું પડે ને એ કરવા તૈયાર હું હું, ભલે આ જીવ જતો રહે જતો રહે. તો મારા બોસ ને મારો મિત્ર સાથીદાર મારો અભુજી આજ તો યુવાને છોડાયા વગર મેળવા જ નહીં.
ને આ ગામમાં એ જેટલા વાળા થઈ ગયા છે ને. હા, મને ગામમાં જ આજે મારા કાકા ફોન કરાવી દેવો હતા. હલો, કેટલા રહ્યા કાકા? આ રેલવેમાં ઉતર્યો કહું લેવા હતા, હું હોમાં હેડ્યો આવું. હો એ હા, હું હોમાં હેડ્યો આવું.
એ ટેણી કઈ આવે તું?
હું તો આ રેલમાં ઉતર્યો.
કોણ કોણ હે તું?
એટલે તું મને ઓળખતો નહીં હજુ.
કોણ હે પણ તું? તારી ઓળખાણ તો હાલે.
હજુ તું મને ઓળખતો નહીં એટલે.
કોણ હે તું બોલ?
હું સરપંચ નો છોકરો હું, તમે હજુ ઓળખતા નહીં.
લાવ ભરે તને તારી તો હું તારનો રાહ જોઈને બેહી રહ્યો તો. કરતા પપ્પાને ફોન કર હેડ સરપંચને અને લે હેડ તું આમ સાઈડમાં હેડ, ઉતાળો હેડ. તારે તો હું કેટલા ટાઈમથી રાહ જોઈ રહ્યો હતો. તો હતો તું આટલી ગળા. હા હોય બેસ અને લગાય તો પપ્પાના ફોન લગાય, સરપંચના ફોન લગાય.
બચાવ બચાવ
તારા સરપંચના કારણે અમે કેટલા હેરાન થયા, કેટલા હેરાન થયા, કેટલા હેરાન થયા, કેટલા હેરાન થયા, હા કેટલા હેરાન થયા.
બચાવ બચાવ.
ફોન કર હેડ, ફોન કર સરપંચને ફોન કર, ફટફટ કર, ફટફટ કર કર.
કાકા ભાઈ બચાવો બચાવો. આ કોઈ ગુંડો હતો એને મને પકડ્યો.
નોમ તો ઓળશું જ હશે રઘુભા.
રઘુ તું?
હોવા મોજ.
રઘુ તું હારું નહીં કરી દે, છોકરા પકડ્યો પણ.
તું શું સમજ્યો તો કે મારા બોસને અને અભુજીને પકડાઈ દઈએ એટલે પટી ગયું?
પટી ગયું નહીં, તારા એ બોસ સૂર્યા અને એ અભુ
માપે બોલ, માપે બોલ, તારો છોકરો મારા હાથમાં.
એ બેવા તો હું કોઈ કારણ નહીં છોડવાનો, તું જોઈ લે તું.
એ તો એરાય છૂટશી અને તું જ છોડાય.
રઘુ તને તો તું એકલો તો તું બાકી તને પુરાવા મેં તૈયારી કરી રહ્યા છે બધી.
એ તો બોસ ને અભુજી તો ઠીક છે, તને ખબર નહીં કે આખી ગેંગનું હેન્ડલિંગ કોના હાથમાં?
હાથમાં નહીં રઘુ.
તને તારો છોકરો વાલો હક નહીં વાલો?
છોકરો તો વાલો જ છે મારો.
આ તો છોકરાનું મોઢું જોવા માંગતો હોય ને તો ફટોફટ આઈ જા અમારા બોસના અને રઘુબાને લઈને. સરપંચ, તું તારા છોકરાનું મોઢું જોવા માંગતો હોય ને તો અમારા બોસ અને અભુજી બેને લઈ અને હું કહું ને એ જગ્યાએ આવજે.
હા, હા,
અને વભળ
મને તું અભળ.
વભળ વભળ, મારી વાત વભળ.
હા
પહેલાં તું જે ચાલાકી વાપરે ને તારા ગામમાં, એ ચાલાકી વાપરતો ના, એકલો આવજે.
હા
જો મને ખબર પડી કે તું કોઈને લઈને આવ્યો પોલીસ અંગાતા, તો તારો છોકરો જ્યો.
હા. તું પેલા મને છોકરા મોઢું બતાય, વિડીયો કોલ કર મને પેલા.
હા કર લે, ઉપાડ. જો જોઈ લે આ તારો લાલ.
કોઈ કરતા ના મારા છોકરા, કોઈ કરતા ના, હું બધું કરવા તૈયાર છું. તમે કોઈ કરવા તૈયાર છું રઘુભા.
જોઈ લીધું?
જોઈ લીધું.
બોલ લે છોકરા બોલ, તારે કોઈ કેવું તારે? પપ્પા
કાકા, એ બેવાન છોડાઈ દો તો મુએ છૂટું હોયથી.
છોકરા ટેન્શન ના લે, હું હવે બધું કરે. થોડા એ બે સોળા પડી, સોળા પડી, પણ હવે તારા તો બચાય જ નહીં.
વાપડ, કોઈ ચાલાકી કરતો ના. અને એવું સમજતો હોય કે હું એકલો હું તો એ વાત તું ભૂલતો હશી. હજુ મારી આખી ગેંગ બહાર હશે. એ તો બોસ ને અભુજી ખાલી મોય.
હા
તું એવું સમજતો હોય ને કે આ ગેંગ ખાલી બોસ ને અભુજી પૂરતી છે, તો એ વાત તું છોડી દેજે.
હા.
આ રઘુ જોડે આખું સર્કલ છે.
રઘુ રઘુ, તને છોડીને તો બહુ ભૂલ કરી મીએ.
આ તો બોસને ચમ આટલી ઇજ્જત આલું કે હું નાનો હતો ને તાણથી યુવાને મને મોટો કરી અને આ બધું શીખવાડ્યું યુવાને, એટલે યુવાની આટલી ઇજ્જત કરું, સમજ્યો?
રઘુ, તું બચી ગયો, મને બહુ પછતાવો થયો હવે તો.
એટલે આ તું મારા સામું પડ્યો છે ને, એટલે એનું તાર પરિણામ બહુ ભારે પડશે.
તમે મારા છોકરા કશું કરતા ના, હું તમે કોઈ કરવા તૈયાર હું.
હા તો ફટોફટ હું તને એક એડ્રેસ મેસેજ કર્યો,
હા, મેસેજ કરો.
પણ એટલી વાત યાદ રાખજે કે મને શક પડ્યો કે તું કોઈને લઈને આવી હી તો તારો છોકરો જ્યો.
હા,
તારો છોકરો વાલો હક નહીં?
સારું સારું, કશું તો હા,
વાલો હક નહીં?
છોકરો વાલો જ છે ને તાર.
વાપરવો એનો અવાજ વાપરવો?
હોવે, અવાજ સંભળાય.
આવો આવો પડે.
લે બચાવો કાકા, બચાવો.
છોકરા ટેન્શન નહીં છોકરા.
આ મારે હે.
રઘુ રઘુ, મારા છોકરા અડી નહીં તો હું આવું છું બચાવવા, હાલ જ આવું. તારા
વાપરી લીધો અવાજ? વાપરી લીધો ને?
રઘુ,
હા
તું મારા છોકરા મારે
હા.
રઘુ.
બોલ.
તું મારા છોકરાને કોઈ ખરોચ પણ આવી તો તું જોઈ લેજે, તારું હગું થ.
મારું તો જે થવું હોય થાય, હું તો હવે એકલો છું, મારો બોસ ને બધા તો જતા રહે, પણ તું વિચાર કે તારો છોકરો તારા હાથમાં નહીં આવે તો આખા ગોમને બચાય અને તારા છોકરાને નહીં બચાય કે તો ગોમ હું તારા વિશે કહે અને શું કરે તું તારી જિંદગીમાં?
હા, તારા બંને ડોન ને પેલા આબુ ડોન ને હું બેવાને છોડાઈ દે, પણ તું મારા છોકરાને કશું કરતો ના, તને કહું.
વાભળ, કલાક થાય એટલે તારા છોકરાને ટોર્ચર કરવામાં આવશે, એટલે જેમ બને એમ તું જલ્દી લઈને આવી જજે.
હા. હા, તું એડ્રેસ મોકલ, હું હાલ જ આવું છું.
એડ્રેસ મોકલું, પણ હજુ એક દોરનો અવાજ વાપરતું
અલે કાકા બચાવો, અલે બચાવો, અલે
હા છોકરા.
અલે મારે કાકા બચાવો કે.
વાપર્યું.
એટલે આ છોકરા તો હજુ કહું, લે રવા દેજે તું રઘુ.
થોડે મર્યાદામાં વાત કર, તારો છોકરો મારા પણ, મારો છોકરો તારા પણ નહીં.
હા રઘુ, હું હાલ જ આવું, તું અડીને છોકરા બચારા, હું હાલ જ આવું, તારા બે બે ડોન લઈને આવું હંગાત.
ફટોફટ લઈને આવી જજે, હું તારામાં એડ્રેસ મેસેજ કરું. અને એક વાત યાદ રાખજે કે કોઈ કોઈ ચાલાકી નહીં.
હા. કોઈ બી ચાલાકી નહીં કરું હું, તું ખાલી મારા છોકરાને કશું કરતો ના.
સારું હેડ મૂક.
બરોબર. હા.
એ લે લે પકડ ફોન. આમ જો તારા પપ્પાનો તારો જીવ વાલો હશે ને તો આવી જા, ન કયા ઓમ નામ ફરતી રે, ઓમ નામ ફરતી રે.
ના.